ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને નવરાત્રિ મહોત્સવને લઈને ગરબા આયોજકો સાથે મિટિંગ યોજાઈ. નવરાત્રિ દરમિયાન માંસ મટનની દુકાનો બંધ રાખવા માટે ગરબા આયોજકો દ્વારા માંગ કરવામાં આવી છે. ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ડીવાયએસપી ડીઆર પટેલના અધ્યક્ષતા હેઠળ ગરબા આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગરબા આયોજકો સાથે ચર્ચા કરતા મુખ્ય કાર્યકર્તાઓની આઈડી કાર્ડ, વાહનોનું પાર્કિંગ સુવ્યવસ્થા કરવું, શક્ય હોય તો ફાયર વ્યવસ્થા અને સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવી, કોઈ અસામાજિક તત્વો જણાય તો તે અંગે પોલીસનું ધ્યાન દોરવું, ગરબા દરમિયાન ફર્સ્ટ એડ સુવિધાઓ રાખવી, ગરબા દરમિયાન ગ્રાઉન્ડ પર સાફ સફાઈ રાખવી અને ગરબા ગ્રાઉન્ડ બહાર દુકાનોના સ્ટોલ પર કોઈ કચરો જેમ તેમ ન ફેંકે, ફક્ત ધાર્મિક ધૂન પર જ ગરબા વગાડવા, કોઈ બીજા ધર્મની લાગણી દુભાય તેવું સોશિયલ મીડિયા અથવા તો કોઈપણ જાતની ટિપ્પણી કરવી નહીં અને જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ગરબા આયોજક પાસે પણ આયોજન હેતુ જરૂરી મંજૂરી તેમજ વિશેષ આયોજન હોય તો તેની જાણકારી કરવા માટેની સૂચનો કરવામાં આવ્યા હતા. ઝાલોદ નગરમાં ગરબા આયોજકો દ્વારા નવરાત્રિ દરમિયાન માંસ મટનની દુકાનો બંધ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.